નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, આપને મિત્રો જણાવી દઈએ કે અમિત શાહનું નિધન થયું. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઉત્તરાખંડના નૈનીતાલથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અહીંયા મોડી રાત્રે પ્રખ્યાત ફોટોગ્રાફર અમિત શાહની તબિયત અચાનક બગડી હતી અને ત્યારે આજે સવારે તેમનું નિધન થયું છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પ્રખ્યાત સિનેમાના રાપર પ્રવક્તા અને નૈનીતાલનું 89 યુટ્યુબર પર અમિત શાહના નિધનથી નૈનીતાલ જિલ્લાના સહિત સમગ્ર રાજ્યમાં શોકની લહેર છે અને ઉત્તરાખંડના ઉભરતા ફોટોગ્રાફર અને તેમને એક યુટ્યુબ ચેનલ પણ હતી. તે વિડીયો દ્વારા નૈનીતાલ સાથે જોડાયેલા રસપ્રદ વિશે માહિતી આપતા હતા. માત્ર 43 વર્ષીય અમિત શાહ તેમની તબિયત ગઈકાલે અચાનક બગડી ગઈ હતી, જેના કારણે તેમના પરિવાર અને તેમને હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. અંગે સ્થાનિકો લોકોનું કહેવું છે કે તેમને હાર્ટ એટેક આવ્યો હતો અને ત્યારે ત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.